વલસાડમાં યુવાનની બાઇક સ્લીપ થઈ, 8 દિવસ સુધી જિંદગી માટે લડ્યો, અંતે. વલસાડના એક યુવાનની ઘણી જ કરુણ ઘટના સામે આવી છે, જેમાં 8 દિવસ અગાઉ તે મોટરસાયકલ પર પોતાના ઘરે જઈ રહ્યો હતો અને તેને ચાલુ બાઇકે ચક્કર આવી જતા યુવાન પટકાયો હતો અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેને સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને આજે વહેલી સવારે યુવાને સારવાર દરમિયાન જીવ ગુમાવ્યો હતો. આ કરુણ ઘટનાની મળતી વધુ માહિતી મુજબ, વલસાડના નાની ચણવાઈ ગામે રહેતા 28 વર્ષીય અમિતભાઈ અરવિંદભાઈ નાયકા ગત તારીખ 16/5/2025ના રોજ પોતાની મોટરસાયકલ નંબર GJ 15 DJ 5129 પર વલસાડથી ગુંદલાવ જઈ રહ્યો હતો. તે દરમિયાન ધમડાચી ગામના પીરુ ફળિયા નજીક પહોંચતા અમિતભાઈને અચાનક ચક્કર આવી ગયા હતા અને તેમની બાઇક સ્લીપ થઈ જતા અમિતભાઈ રોડ પર પટકાયા હતા અને તેમને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે 108 એમ્બ્યુલન્સમાં વલસાડની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યાં તેમનું આજે વહેલી સવારે મોત નીપજ્યું હતું.